હેલો દોસ્તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે સોળ સોમવારની કથા વિશે વાત કરીશું આ વ્રતની શરૂઆત શ્રાવણ મહિનાના સોમવારથી કરવામાં આવે છે આ વ્રત કરનારે સોમવારે શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી તે દિવસે એકટાણું કરવું અને વાર્તા કહેતી વખતે અને સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા હતા પરંતુ કોઈ હારતું નહોતું એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ તમે નિર્ણય કરવાનો છે હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો પહેલી વખતે સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેણે એવું જ કહ્યું કેમ કે તે શિવજીના કોપથી બચવા માંગતો હતો પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા અને તેણે શ્રાપ આપ્યો કે જાતને રક્ત પીડ્યો અને કોઢ થશે જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરુ પણ વહેવા લાગ્યું તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી તેણે પૂછ્યું કે ક્યાં જાઓ છો તમે તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને માં પાર્વતી કોપ લાગ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ત્યારે ગાયે કહ્યું કે મારું પણ દુઃખ સાંભળતા જાઓ મારા આચળ ફાટુ ફાટુ થાય છે પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી વાછરડા પણ ધાવતા નથી તો એવા ક્યાં પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ તેમને ઘોડો મળ્યો તેણે પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારી પીઠ પર મોતીની પલાણ છે પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી મેં એવા તે ક્યાં પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ મારા સવા સવાશેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે થાય છે તો તેનું નિવારણ પણ પૂછતા આવજો જયારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે થાય છે પાણીમાં રહું કે બહાર બળતરા ઓછી થતી જ નથી તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો શરીરે પરુ નીતળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ પર ઉભો રહીને તપસ્યા કરવા લાગ્યો કઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈને બોલ્યા કે માંગ માંગ જે જોઈએ તે આપું તો બ્રાહ્મણે કહ્યું હે પ્રભુ મારા કોડનું નિવારણ કરો તો ભગવાને કહ્યું કે જા તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે તારું દુઃખ દૂર થઈ જશે બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો ત્યારે શિવજી એ કહ્યું કે શ્રાવણ ના પ્રથમ સોમવારે શેરે ચાર ગાંઠો દોરો બાંધી મારા દર્શન કરવા અને શુક્લ પક્ષે સોમવાર પૂરા થાય એટલે સવાસે ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને બીજો ભાગ બાળકોને ત્રીજો ભાગ ગાઈને અને ચોથા થી કીડીઓના નગરા પૂરવા જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કાંચન જેવી થઈ જશે બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય ઘોડો આંબો મગર વગેરેના વિશે જણાવ્યું અને તેઓના દુખ નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું હે બ્રાહ્મણ જે ગાય તને મળી હતી તે ગયા જન્મ સ્ત્રી હતી તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા તેથી આ જન્મ તેનું દૂધ કોઈ પીતું નથી

કે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું તેથી તેની આવી હાલત હતી તું એના નીચે ખાડો ખોદીશ તો તને ધનના ઘડા મળશે તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્રાન હતો પણ તેને કોઈને ને વિદ્યા દાન કર્યું નહીં તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે તું બિલીપત્ર ને તેની આંખો એ તેનો પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે બ્રાહ્મણે પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેણે સોળ સોમવારનું વ્રત કર્યું તો તેનું દુઃખ પણ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાયમાન રહે છે બોલો જય ભોલેનાથ મિત્રો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો થેન્ક યુ થેન્ક યુ ફોર વોચિંગ